આ પેડાના પેકેટ ને પેકેટ આવે ડોહા. જોવા જઈને આપણે અંદર. માતાજી મિત્રો, તે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે માછલા પકડા નથી ગયા અને આપણે આવી ગયા છે નિહાયરે, કેમ કે બે હજાર છવ્વીસની આપણે ઉજવણી હતી તો આપણો વતન આવતા રહ્યા છે. તો જો આ રહ્યું અંધું આપણો અહીંનો પ્રસાદ. તો મિત્રો, આમાં છોકરા ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને એવું બધું બન્યા છે, ગૂગલ ને ટિકટોક. પણ આપણો તો યુટ્યુબ વાળા છે એટલે એ કંઈ છે નહીં, એટલે આપણો તો હાલે.
Nice.
ત્યાં સુધી જો આપણી નિહાળ છે, આપણે ભણેલા છે ને મારે ખાધેલો છે,
गजब बेइज्जती है।
કેમ કે આપણે લખાણ એવા હતા.
भगवान भी नहीं जानता, फेक वर्ल्ड का बादशाह हूँ मैं, बादशाह।
તો હવે આવે છે ચા, તો આપણે મફતની ચા પીવાય જડી ગઈ છે. જા રહી.
Yeah, boy.
લાવે ભાઈ, જોવો જી,
બસ શું કરા કોચનું વારવાનું.
હજી પ્રોગ્રામ પૂરો થાય ને એટલે પાર્લે બિસ્કીટ ખાવા જડશે અમને. મિત્રો, આપણે જઈશું મફતના પેડા ખાવા, તો તમને વતન બતાવી દઈ. આ તો મફતની વસ્તુ કઈ મૂકતા નથી.
ये बड़ी अच्छी बात कही आप।
તે ફાઇનલી મિત્રો, આપણા હાથમાં બિસ્કુટ આવી ગયું છે, બીજું આવી ગયું. હાલો
यही नहीं, अभी और सुनिए।
આ જોવો, મફતનું આપને જડી ગયું. આપણા વખતમાં તો આપને પાર્લે બિસ્કીટ દેતા, પણ અત્યારે બે હજાર છવ્વીસ છે એટલે થોડુંક અપડેટ થઈ ગયું છે.
ટ્વેન્ટી ટ્વેન્ટી દી હવે.
તો હવે ટ્વેન્ટી ટ્વેન્ટી દે છે. આને ખાઈને ટ્વેન્ટી ટ્વેન્ટી કરો આખા ગામમાં. આ વિરાજભાઈ.
અલે કરા
હં?
અલે માતાજી મિત્રો,
જય માતાજી મિત્રો.
એ ત્રણ હરામનાથ બહુ ભાવ.
ચાલો, આપણે પેડા આવી ગયા છે આમાં.
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
તે જો હાંધાઈ. ફાઇનલી મિત્રો, આપને ફોકસની બધી વસ્તુ મળી ગઈ છે અને આપને બેહામાં જાયમું નહીં કાંઈ. તો હવે તો હવે આયા એવા છે, તો હવે પેડા બેડા કંઈક ખાય, શરદી તો થવાની જ છે.
એટલે હવે અહીંયા આવ્યા હે.
તમારે ખાવા હોય તો બે હજાર સિત્તાવીસમાં આવજો, છવ્વીસમાં તો હવે પૂરું થઈ ગયું હતું.
ये भगवान क्या जुल्म।
પછી મિત્રો, આવી ખાતિરદારી હોય કોઈ નહીં. આ પેડાના પેકેટ ને પેકેટ આવે ડોહા. જોવા જઈને આપણે અંદર આમાં આપણે એકલાથી તો નહીં ખૂટે, તમારે આવું જાવ ખૂટવાડવા.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તું નો આય.
મિતાભાઈ આવ્યા.
જય માતાજી મિત્રો, તમારે ખાવા હોય તો વહી આવજો અહીંયા.
તો મિત્રો, તમને અમારો કોમેડી બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરો. તો મળશું આગલા બ્લોગમાં. એ માછલાનો બ્લોગ છે આ તો. આપણે છવ્વીસમી જાન્યુઆરીની જે આવ્યા હતા તો મસ્તી સડી ગયા હતા બધા. તો મળશું આગલા વિડીયોમાં.